ગણેશ ઉત્સવ અને ઈદ મિલાદને ધ્યાનમાં રાખી પોલીસ કમિશનર, જિલ્લા રેન્જ આઈજી સહિત અધિકારીઓ સાથે મિટિંગ કરી સૂચનાઓ આપવામાં આવી હતી. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે તહેવારોને લઈને માહિતી આપી હતી.
નમસ્કાર. આપણે જાણીએ છીએ કે આવતા દિવસોમાં ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં સોળમી તારીખે ઈદે મિલાદ અને સત્તરમી તારીખે ગણેશજીનો વિસર્જનનો કાર્યક્રમનું આયોજન થનાર છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે ગણેશજીના વિસર્જનનું આખો કાર્યક્રમ સંપન્ન થાય અને જે જગ્યા સ્થાપનાઓ થઈ છે એ તમામ જગ્યાઓ યોગ્ય સંખ્યામાં પોલીસ બળનું તૈનાત કરવામાં આવે તે અંગેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવ્યું છે. ગણેશ વિસર્જન, ગણેશ સ્થાપના અને ઈદે મિલાદ ધ્યાનમાં રાખી આજથી ચાર પાંચ દિવસ પહેલા વિડીયો કોન્ફરન્સના મારફત માધ્યમથી ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનર, દરેક રેન્જ વડાઓ અને દરેક પોલીસ અધિક્ષકશ્રીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી અને એ મિટિંગમાં તમામ એકમોમાં જે કંઈ તૈયારીઓ છે એ તૈયારીઓની એક સમીક્ષા કરવામાં આવી હતી. આપણે જાણીએ છીએ કે સોળમી તારીખે ઈદે મિલાદમાં નાના મોટા આશરે એક હજાર પ્રોસેશન્સ અને ચાલુ વર્ષે ગુજરાત રાજ્યમાં આશરે ત્રાણું હજાર ગણેશજીની સ્થાપના થઈ છે. સત્તરમી તારીખે આ ત્રાણું હજાર પૈકી તોતેર હજાર ગણેશજીની વિસર્જન સત્તરમી તારીખે થનાર છે. એટલે આ બંને દિવસો માટે કાયદાના વ્યવસ્થાની પરિસ્થિતિ નિયંત્રણમાં રહે તે બાબતે દરેક એકમોના વડાઓ સાથે યોગ્ય સંકલન કરવામાં આવ્યું છે, યોગ્ય સૂચનાઓ આપવામાં આવી છે અને આપણે સંપૂર્ણ તૈયારી છે. આપણે જાણીએ છીએ કે છેલ્લા બે દિવસમાં બે જગ્યાઓ બનાવ બન્યા છે.